પ્રમુખ ભરતભાઈ સુવા, jamnagar વકીલ મંડળ. jamnagar વકીલ મંડળના સિનિયર એડવોકેટ નિર્મળસિંહ જાડેજા, જેઓએ પોતાના પાડોશમાં એક બેન ખરાબ કૃત્ય કરતા હતા, વેશ્યાવૃત્તિને લગતું કૃત્ય કરતા હોય, જે અંગેની જાણ તેઓએ ડીવાયએસપી ઝાલા સાહેબને કરેલ હતી અને તે અનુસંધાને ઝાલા સાહેબે ત્યાં રેડ કરી મહિલા અને અન્ય બે પુરુષોને પટેલ કોલોની વિસ્તારમાંથી પકડેલ હતા. આ બાબતનો ગ્રીવન્સ રાખી તે મહિલાએ બનાવના 8-10 દિવસ પછી એક પોલીસમાં ફરિયાદ અરજી આપી અને પોલીસે તે ફરિયાદ અરજી કોઈપણ પ્રકારની તપાસ કર્યા વગર 140 ઇન્ડિયન પિનલ કોડ, જે નવો કાયદો બીએનએસએસ બન્યો છે, એની 140, જે ગંભીર પ્રકારનો ગુનો છે, 140 લગાડી દીધી અને વકીલનું નામ પણ એફઆઈઆરની અંદર લગાડી દીધું. આ બાબતે વકીલશ્રીની અરજી આવતા અમે જે તે વખતના એસપી શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબને મળવા માટે jamnagar વકીલ મંડળના પ્રતિનિધિ મંડળ ગયેલા, ત્યાં રજૂઆત કરેલી અને અમારી માગણી એટલી જ હતી કે આ ગુનાની તટસ્થ તપાસ ડીવાયએસપી કક્ષાની વ્યક્તિ પાસે થાય અને જો વકીલ સાહેબનું ઇન્વોલ્વમેન્ટ હોય તો એની સામે ભલે કાયદેસરની કાર્યવાહી જે થતી હોય એ કરે, પણ તપાસ છે એ તટસ્થ રીતે થવી જોઈએ. અને 140 છે એ પોલીસે ખોટી રીતે લગાડેલ છે, પ્રાઇમા ફેસી 140 થતી નથી. As it is FIR admit કરવામાં આવે તો પણ 140 જે ઘટના ઘટી નથી અને 10 વર્ષના આજીવન સજાને પાત્ર જે કલમ લગાડી છે એ ખોટી છે.
Manoj Anarkat, Enrolment Chairman, Bar Council of Gujarat. Jamnagar વકીલ મંડળના સભ્ય અને મારા જુનિયર નિર્મળસિંહ જાડેજાની સામે એક ફરિયાદ થઈ, એની વિગત અમારા પ્રમુખ ભરતભાઈ સુવાએ આપને આપી. વિશેષમાં એટલું જણાવવાનું કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત સારામાં સારા વકીલ રાખી અને આ નિર્મલસિંહ સંબંધે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં રીટ ફાઇલ કરશે અને આ પોલીસ અધિકારી દ્વારા જે માનવ અધિકારનો ભંગ થયેલ છે એના માટે જામનગરની અંદર માનવ અધિકારની કોર્ટ છે, એમાં પણ જામનગરના વકીલ દ્વારા આ જે કન્સર્ન અધિકારી પીઆઈ જ્યાં છે એની સામે પણ ફરિયાદ કરવામાં આવશે. જ્યાં સુધી નિર્મલસિંહના પ્રકરણમાં વકીલ મંડળના આ સભ્યને ન્યાય નહીં મળે ત્યાં સુધી jamnagar વકીલ મંડળની લડત ચાલુ રહેશે.